હાય ફ્રેન્ડ્સ, આપણે આજે કટોરીવાળો બ્લાઉઝ કઈ રીતે બનાવવા એકદમ પરફેક્ટ રીતે નીચે બેલ્ટ લગાવવાનો છે. અહીં આગળ આપણે એકદમ બાય પરફેક્ટ રીતે બેસાડી આપણે આ પાઇપિંગ આપણે કમ્પ્લીટ જોઈ લો. આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જશે, કોઈ જાતનું ખેંચવાનું નથી, એકદમ પ્રેમથી અને સરસ રીતે બનાવતા શીખીએ. ચિકન કાપડ ઉપરનો જે બ્લાઉઝ પીસ આવે છે તેનું આપણે બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો તમને આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે બનાવતા શીખીએ. હવે આપણે અહીં આગળ જે બ્લાઉઝનું કટિંગ છે તે લઈ લઈએ. આપણે અહીં આગળ ચિકન કાપડની જે આ વર્ક આવે છે એને આપણે છતાં સુધી જોઈ લેવાનું છે. આ રીતે જે વધારાના દોરા સફેદ કલરના હોય તે આપણે ઊંધું, આપણે જે ભેગા ભેગા હોય તે છતું. હવે આપણે અહીં આગળ પાછળની બેક સાઈડ લઈ લેવાની છે અને અહીં આગળ આપણે દબાણ જેટલું જે દોઢ ઇંચ આપણે દબાણ રાખ્યું હોય તે છોડી દેવાનું, અહીંથી આ રીતે વારીને ટક્સ મારી દેવાનું. જો આ રીતે ટક્સ મારી દેવાનો છે. અહીં આગળ આપણે છતાં સુધી જે આ વર્ક આલેલું છે જે ચિકનનું તે આપણે જોઈ લેવાનું છે. અંદરની સાઈડ આપણે છતું છે. ત્યાર પછી આપણે જે ટક્સ માર્યો ત્યાંથી આપણે આ રીતે પાંચ ઇંચે ઉપરની સાઈડ પાંચ ઇંચે ટક્સ મારી દેવાનો છે. તે રીતે આપણે હવે સામેની સાઈડ આપણે કરી દઈએ. અહીં આગળ આપણે બી પાંચ ઇંચનો ટક્સ મારી દેવાનો છે. ત્યાર પછી ઉપર આપણે આ રીતે આંગળી મારી દેવાની એટલે ફિનિશિંગ કમ્પ્લીટ બેસી જાય. જો આ રીતે તમારે બેસી જશે. આપણે આ પાછળનો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે એની આપણે હમણાં જરૂર નથી. હવે આપણે અહીં આગળ આ રીતે છતાં ઊંધી કરીને જોઈ લેવાનું છે કે પા છતું છે, કઈ સાઈડ ઊંધું છે તે આપણે અંદરનું આપણે છતું છે. આનીમય બી આપણે તે રીતે અંદરનું છતું છે એટલે આપણે અહીં આગળ તે રીતે ગોઠવી દેવાનું. એટલે આ રીતે સામાસામીના બે પહેલાં પડખા છૂટા પાડી દેવાના છે. ત્યાર પછી આપણે અહીંથી નીચેથી મૂકીને આ રીતે ચાલુ કરવાનું છે. જે રાઉન્ડ શેપ આવતો હોય આપણે કટોરીનો ત્યાંથી આપણે ધીરે ધીરે રાઉન્ડ શેપ આપતું રહેવાનું છે. હવે આપણે બીજી સાઈડ ઉપરથી ચાલુ કરવાનું છે. કટોરી નીચે નથી મૂકવાની, કટોરી આપણે ઉપરથી બેસાડવાની છે. અહીં આગળ કમ્પ્લીટ માપો માપ મેળવાઈ જશે. અહીં આગળ આપણે હવે ઉપર બીજી સિલાઈ મારી દેવાની છે. અહીં આગળ બી આપણે બીજી સિલાઈ મારી દેવાની છે. કટોરીવાળો બ્લાઉઝ તમને કટિંગ કરતા ના આવડતું હોય તો આપણે ઉપર લિંક આપી છે તેનાથી તમે જોઈ શકો છો. હવે આપણે ઉપર આ રીતે આંગળી મારી દેવાની, એકદમ પરફેક્ટ રીતે તમારે બેસી જશે. ખેંચા ખેંચવાનું નથી, એકદમ પ્રેમ પ્રેમથી બેસાડી દેવાની. એટલે તમારે કોઈ પણ જાતની ક્રીસ આવશે નહીં. અમુક જણની બૂમો આવે છે, બૂમો બહુ આવે છે કે મારે કટોરી બેસતી નથી. તો આ રીતે તમારે એકદમ ખેંચ્યા વગર બેસાડવાની છે, ખેંચવાની નથી.
અહીં આગળ આપણે હવે ટક્સ મારી લઈએ. આ રીતે એકદમ ફૂલ ડિટેલ સાથે વિડીયો બનાવ્યો છે. પૂરો વિડીયો, પૂરેપૂરો વિડીયો જોજો, તમને ખ્યાલ આવી જશે. આ રીતે આપણે જુઓ, આ રીતે આપણે કમ્પ્લીટ બે સાઈડના પડખા તૈયાર થઈ ગયા. કટોરી એકદમ વ્યવસ્થિત રીતે બેસી ગઈ. અને હવે આપણે નીચેનો બેલ્ટ બેસાડીએ. બેલ્ટ આપણે છતાં સુધી જોઈ લેવાનું છે. ચિકનનું કાપડ આપણે અંદરનું છતું છે એ રીતે યાદ રાખવાનું છે. અહીંથી આપણે હવે આ રીતે બેસાડી દેવાનું છે આગળના કિનારીથી. અહીં આગળ આપણે બીજું મશીન ગોળ ફેરવીને મારી દેવાનું છે. અહીંથી આપણે સહેજ કાપડ વધ્યું તે આપણે કટિંગ કરી દઈએ. આ રીતે અહીં આગળ આંગળી મારી દેવાની. જો આ રીતે તમારે સીવ્યા પછી તરત જ આંગળી આપણે મારી દેવાની છે. હવે આપણે અહીં આગળ ઉપરથી બેલ્ટ લગાવીએ. આ રીતે અહીં આગળ આપણે ચાપનું મશીન મારી દેવાનું છે. આપણે તેને ફેરવી દઈએ. અહીં આગળ આપણે બીજું ઉપર ચાપનું મશીન મારી દઈએ. તેને પણ આપણે આ રીતે ઉપર આંગળી મારી દેવાની, એટલે તમારે કમ્પ્લીટ ફિનિશિંગ આવી જાય. આ રીતે તમારે કમ્પ્લીટ તૈયાર થઈ જશે. આપણે આગળનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. હવે આપણે ઉકસાઈ પટ્ટી લગાવતા શીખીએ. હવે આપણે જે પાછળનું ગળું જે કટિંગ કર્યું હોય તે આપણે લઈ લેવાનું છે. તેમાંથી આપણે ઉકસાઈ પટ્ટી બનાવવાની છે. અહીંયા આગળ પહેલાં આપણે એક ઇંચનું કાપી લેવાનું છે ઉક્સ પટ્ટી માટે. આઈ પટ્ટીનું જે સામેનું વધ્યું હોય તેની આપણે એડજસ્ટ કરવાનું છે. આ રીતે તમારે અહીં આગળ કિનારી વારી દેવાની એક સાઈડ, અને ત્યાર પછી આપણે અહીં આગળ સામેની સાઈડ ઊંધા ભાગમાં આપણે આ રીતે લગાવી દેવાનું છે. ઉપર કવર સિલાઈ કરી દેવાની છે. આપણે આ આઈ પટ્ટી બનશે. અહીંયા આગળ આપણે કવર સિલાઈ મારી દેવાનું. ત્યાર પછી આપણે છતું કરીને આ રીતે ડબલ કરીને અહીં આગળ કિનારી ઉપર મશીન મારી દેવાનું છે, ધાર ઉપર. આ રીતે તમારે અહીં આગળ ધાર ઉપર મશીન મારી દેવાનું, એટલે આપણે આઈ પટ્ટી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. વધારાનું આપણે કટિંગ કરી દઈએ. જુઓ, આ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે ઉક્સ પટ્ટી લગાવતા શીખીએ. આપણે અહીંયા આગળ જે સેન્ટર આવે ત્યાં આગળ આપણે જે બેલ્ટનું આપણે જે સેન્ટર આવે છે ત્યાં આગળ આપણે ચપટી મારી દેવાની છે. આપણે જે પટ્ટી બનાવીએ તેની મેં આપણે ચપટી મારી દેવાની, એટલે આપણે કટોરી ઉપસે તો આપણે કાપડની જે ચપટી મારી હોય એ ખે પકડાય નહીં ને ખેંચાય નહીં, એટલા માટે આ રીતે તમારે કમ્પ્લીટ ઉકસાઈ પટ્ટી તૈયાર થઈ ગઈ.
આ રીતે તમારે સામાસામીનો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે આપણે બેક સાઈડ લઈ લેવાની છે. પાછળનો ભાગ આપણે છતો મૂકવાનો છે. આપણે જે ટક્સ માર્યો એ નીચે સાઈડ જવા દેવાનો અને આપણે હવે આ ઉપર ઊંધો ભાગ મૂકવાનો છે. અહીં આગળ બી આપણે ઊંધો ભાગ મૂકીને આપણે શોલ્ડર જે રીતે તમે જોઈન્ટ કરતા હોય તે રીતે કરી દેવાનું અને ડબલ સિલાઈ આ રીતે મારી દેવાની છે. એટલે આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હવે આપણે અહીંયા આગળ પાઇપિંગ કરવાની છે. એટલે હવે આપણે પાઇપિંગમાં જે વધારાનું કાપડ હોય તે આપણે લઈ લેવાનું છે. આ રીતે ઉરપમાં ખેંચાવવું જોઈએ, ઉરપમાં લેવાનું છે એટલે કાપડ તમારે ખેંચવું જોઈએ. અને અહીંથી આપણે એક આ કાં તો પોણા એક ઇંચની પટ્ટી કટિંગ કરી લેવાની છે. આ રીતે આપણે કટિંગ કરી લેવાની પટ્ટી ક્રોસમાં જરૂર હોય તે પ્રમાણે આપણે કટિંગ કરવાની છે. અને આપણે આ જો જુઓ આ રીતે તમારે ખૂણો મેળવવાનો છે. અહીં આગળ આપણે જે આ ક્રોસ આવે તેની મેં આપણે આ રીતે ક્રોસ મૂકીને ખૂણો જોઈન્ટ મારી દેવાનો છે અને વધારાનું આપણે કટિંગ કરી દઈએ. અને હવે આપણે આ રીતે કમ્પ્લીટ જોઈન્ટ થઈ ગઈ. હવે આપણે અહીં આગળ ચાપની પટ્ટી ઓટી દેવાની છે. કિનારી ધાર ઉપર જે કિનારી આવે તે આપણે આ રીતે ઓટી દેવાની છે. અહીં આગળ ચેનલ ઉપર નવા આવ્યા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવા ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક અને કોમેન્ટ કરજો. તમારે જે પણ શીખવું હોય સીવા ક્લાસનું આપણી ચેનલ ઉપર ઓલરેડી અવેલેબલ હશે તો તમને તેની લિંક મોકલી આપીશ. હવે આપણે આ વધારાનું જે હોય માપનું રાખીને બીજું જે વધારાનું હોય આપણે કટિંગ કરી દેવાનું છે, એટલે એક સરખી આપણે પાઇપિંગ બને એટલા માટે આ રીતે કટિંગ કરી દેવાનું. હવે આપણે ઉક્સ પટ્ટી છે ત્યાંથી આપણે ચાલુ કરવાનું છે. અહીંયા આગળ ચાપનું મશીન મારી દેવાનું. કટ જે આપણે કટોરીનો ભાગનું જે આપણે જોઈન્ટ છે તે નીચે સાઈડ રાખવાનો, શોલ્ડરનો ભાગ આપણે પાછળની સાઈડ રાખવાનો. હવે અહીંથી આપણે જે વળાંક આવે છે તેની મેં આ રીતે કાપડ જોડે જોડે ફેરવતું રહેવાનું છે. આ રીતે તમારે કાપડ જોડે ફેરવતું રહેવાનું. હવે આ જે જોઈન્ટ આવ્યો શોલ્ડરનો તે પાછળ લઈ લેવાનો અને કટોરીનો જે જોઈન્ટ છે તે આપણે નીચેની સાઈડ રાખવાનો છે. આ રીતે અહીં આગળ આપણે હવે બહાર કાઢી લઈએ. વધારે આપણે રાખીને કટિંગ કરી લેવાનું, થોડુંક વધારે રાખીને જ કટિંગ કરવાનું છે વારવા માટે. અહીં આગળ આપણે જે આગળ વધારાનું રાખ્યું હતું તે આપણે આ રીતે વારી દેવાનું છે. અહીં આગળ આપણે આ રીતે અંદરની સાઈડ વારી દેવાનું અને પાતળી એકદમ પાઇપિંગ નીકળે તે રીતે આપણે મશીન મારવાનું છે. આપણે કાપડ બે કાપડની વચ્ચે મારવાનું છે, પાઇપિંગ ઉપર બે કાપડની વચ્ચે મારવાનું છે મશીન, એટલે આપણે પરફેક્ટ રીતે બની જશે. અને આનો ફૂલ ડિટેલ સાથે વીડિયો જોઈતો હોય તો આપણે ઉપર લિંક આપી છે, તેનાથી તમે જોઈ શકો છો. એકદમ ફૂલ ડિટેલ સાથે વીડિયો બનાવેલો છે. હવે આપણે આ રીતે અહીં આગળ મશીન મારતું રહેવાનું છે. એટલે આપણે હવે અહીંયા આગળ આપણે જે સોળ સાંધો આવે તે આપણે પાછળની સાઈડ પાડેલો તે સહેજ જોઈ લેવાનું કે અંદર આગા પાછી થઈ ના જાય, એટલે કાપડ ઊંચું રહે નહીં. ને અહીંથી આપણે આ પટ્ટી વારી દેવાની, અહીંથી આપણે બહાર કાઢી લેવાનું છે આગું પાછું કરીને મશીન. તમારે કમ્પ્લીટ આ રીતે પાઇપિંગ બનીને તૈયાર થઈ જશે. આ રીતે તમારે પરફેક્ટ રીતે બની જશે, કોઈ પણ જાતનું ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે બેસાડી દેવાની છે. હવે આપણે બાંય લઈ લઈએ. બાંયનો આપણે નીચેની કિનારી વારવાની નથી, વર્ક આપેલું છે એટલા માટે. અહીંથી આપણે જે સેન્ટરનો ચેકો છે ત્યાંથી આપણે આ રીતે મેળવી દેવાની છે. અહીં આગળ આપણે હવે ચાપનું મશીન મારીને આગળ આપણે સેન્ટર મેળવી દેવાનું ને આપણે સાંધો પાછળની સાઈડ રાખેલો શોલ્ડરનો તે આપણે પાછળની સાઈડ જ રાખવાનો, એટલે આપણે એક સરખું રહે ને સરસ ફિનિશિંગ દેખાય. હવે આપણે બીજું મશીન મારી દઈએ. આ રીતે અહીં આગળ ચાપનું મશીન મારીને બેસાડી દેવાનું છે, એટલે આપણે પરફેક્ટ રીતે બેસી જશે. ને આપણે અહીં આગળ હવે આ રીતે જુઓ, આ રીતે તમારે અહીં આગળ પહેલાં છતાની મય જ આપણે સિલાઈ મારી દેવાની છે. ને આગળ આપણે પહેલાં મૂળો કમ્પ્લીટ મેળવી દેવાનો. મેઇન વસ્તુ આપણે આપણે જે મૂળો આવે છે તે આપણે કમ્પ્લીટ મેળવી દેવાનો. આપણે જો આ રીતે પરફેક્ટ બાય બેસી ગઈ. હવે આપણે અહીં આગળ બીજી બાય બેસાડીએ. પાછળના ભાગથી ટેકરાવાળો ભાગ આપણે પાછળ આવે અને ખાડાવાળો ભાગ આપણે આગળ આવે. આ રીતે આપણે આગળ ચાપનું મશીન બેસાડીએ અને શોલ્ડર ઉપર જે ચેકો આવે, બાયનો જે ચેકો છે તે શોલ્ડરના સાંધા જોડે કમ્પ્લીટ મેળવી દેવાનો. અહીંથી આપણે આ રીતે કાપડ વધતું હોય પાછળ ખેંચી લેવાનું. આપણે આ રીતે ચાપનું મશીન મારી દેવાનું. જો આ રીતે તમારે બાય બેસી જશે. આપણે ઉપર બીજું મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જશે. એટલે આપણે આ બાય કમ્પ્લીટ લાગી ગઈ. આપણે ઉપર આ રીતે આંગળી મારી દેવાની, એટલે તમારે એકદમ પરફેક્ટ ફિનિશિંગ આવી જાય. એકદમ પોલા હાથે તમારે બેસાડવાની છે, ખેંચવાનું નથી. હવે આપણે અહીં આગળ તેને આપણે જે સામેની સાઈડ આપણે કર્યું તે રીતે આપણે અહીં આગળ છતું રાખીને મશીન મારી દેવાનું છે. તમે આગળનો મારો વિડીયો જોયો હશે, તમને આઈડિયા આવી ગઈ હશે કે આપણે છતાંમાં મશીન કેમ માર્યું, આપણે કવર કરવાનું છે એટલા માટે. ને જે નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના આપણે વિડીયો આવા લાવતા રહીએ છીએ. ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક ને તમારા મિત્ર જોડે, કોઈ પણ મિત્ર જોડે કાં તો ફેમિલી મેમ્બર જોડે શેર કરજો, તો તેમને પણ સીવણ ક્લાસનું નોલેજ મળે એટલા માટે. હવે આપણે નીચે કમર બેલ્ટ બનાવવાનો છે. આપણે અહીંયા આગળ આ રીતે સાંધો મારી દેવાનો, સીધી પટ્ટી કાઢવાની છે, સીધી રાખવાની છે. આ રીતે આપણે સાંધો મારી દેવાનો અને તેને પણ આપણે કિનારી એક સાઈડની ઓટી દેવાની છે. આ રીતે આ રીતે તમારે કિનારી ઓટી દેવાની. આપણે દરેક વસ્તુ બે વાર બોલીને સમજાવીએ છીએ, તમને યાદ રહે એટલા માટે. અહીંયા આગળ હવે આપણે આઈ પટ્ટી છે તો અહીંયા આગળથી આપણે ચાલુ કરવાનું છે. અહીંયા આગળ આપણે ચાપનું મશીન મારી દેવાનું છે આ રીતે. અહીંયા આગળ જે આપણે પાછળ ટક્સ માર્યો હતો તેની ઉપર આપણે ચપટી મારી દેવાની છે, કેમ કે ખેંચાય તોય પણ આપણે જે ચપટી મારેલી હોય એટલે વાંધો આવે નહીં એટલા માટે ખાલી બે જે ટક્સ આવે એ બે બે ટક્સ ઉપર આપણે ચપટી મારવાની છે. અહીંયા આગળ આપણે બહાર કાઢી લેવાનું આ રીતે. અહીંયા આગળ હવે આપણે જે આગળ વધારે રાખ્યું હતું તેને વાળી દેવાનું અને ઉપર આપણે ચાપનું મશીન મારી દેવાનું છે આ રીતે. આપણે જે ટક્સ મારેલો નાનો જે ચપટી મારી હતી એ ચપટીને આપણે પકડીને ઉપર મશીન મારી દેવાનું, તે રીતે કરવાનું છે. ને અહીં આગળ આપણે મશીન આગું પાછું કરીને બહાર કાઢી લેવાનું. હવે આપણે ઊંધો કરી દેવાનો અને આપણે અહીં આગળ કિનારી ઉપર મશીન મારી દેવાનું છે આ રીતે. ને અહીં આગળ ચપટી આવે ત્યાં આગળ જે રીતે જતી હોય તે રીતે આપણે જવા દેવાની છે. બહુ પોરી થઈ ગઈ હોય તો આપણે સેજ ફિટ કરી દેવાની એટલે કમ્પ્લીટ બેસી જાય. આ રીતે આપણે નીચેનો કમર બેલ્ટ આપણે લાગી ગયો. હવે આપણે અહીં આગળ ઊંધું કરી દેવાનું છે. જે આપણે સાઈડ ઉપર છતાંમાં મશીન મારેલું દબાણના ભાગમાં ત્યાં આગળ આપણે ઊંધું કરી દેવાનું એટલે આપણે ત્યાં આગળ કવર થઈ જાય. આ રીતે તમારે કમ્પ્લીટ કવર થઈ જશે. તે રીતે આપણે સામેની સાઈડ પણ આપણે કરી દઈએ. ત્યાંથી આપણે દોરા બહુ નીકળતા હોય છે એટલા માટે ત્યાં આગળ સીધો ભાગ આવે એટલે ત્યાંથી આપણે દોરા વધારે નીકળે. અહીં આગળ આપણે કમ્પ્લીટ મૂળો મેળવી દેવાનો. અહીં આગળ આપણે મશીન આગું પાછું કરીને બહાર કાઢી લઈએ એટલે આપણે બે સાઈડ કમ્પ્લીટ આ રીતે કમ્પ્લીટ થઈ જશે કવર. હવે આપણે તેનું માપ કરીએ. તેનું માપ છે સાડી એકત્રીસ, સાડા નવ ને સવા પાંચ. આ રીતે આપણે માપ કરવાનું છે. હવે આપણે મેજર ટેપ લઈ લઈએ. અહીંથી આ રીતે મૂકી દેવાની છે. આપણે સાડી એકત્રીસ, સાડી બત્રીસ, સાડી છત્રીસ, સાડત્રીસ, પાંચ ઇંચ થાય છે. આપણે પાંચ ઇંચ આપણે અહીં આગળ તે તમને પહેલેથી બતાવી દઉં. જુઓ, તમને ફરીથી એકવાર બતાવી દઉં. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, સાડા પાંચ ઇંચ થાય છે. અહીં આગળ આપણે આ રીતે અડધું કરી દેવાનું. જો આ રીતે તમારે કરી દેવાનું, એટલે દોઢમાં એક દોરો ઓછો. એ આપણે આગળ જે સિલાઈ મારી હતી કવર કરવાની, ત્યાંથી આપણે માપી લેવાનું. અહીંથી આપણે સાડા નવ મારી દેવાનું છે. અહીંથી આપણે સવા પાંચ. આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. અને આપણે અહીંથી પાછળથી પહેલું મશીન મારવાનું છે. આપણે જે માર્કિંગ કર્યું તેની ઉપર મશીન નથી મારવાનું, પાછળથી આપણે દબાણનું જોડે જોડે લેતું આવવાનું છે, કેમ કે અંદર ફુગ્ગા વળે નહીં, દબાણની મય પછી ફુગ્ગા આવે છે. એટલા માટે આપણે હવે જે આપણે માર્કિંગ કર્યું ત્યાં આગળ આપણે ફાઇનલ મશીન મારી દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે, એટલે એકદમ ફિનિશિંગવાળું તમારે જો આ રીતે તમારે ફિનિશિંગવાળું કમ્પ્લીટ થઈ જશે. હવે આપણે સામેની સાઈડ આપણે તે રીતે કરવાનું છે. વીડિયો બહુ લાંબો થઈ જતો હતો એટલા માટે મેં થોડો ફાસ્ટ રાખ્યો છે, એ તમને તમારો ટાઈમ બગડે નહીં ને પણ મારો પણ ટાઈમ બગડે નહીં, એમાં એ રીતે થોડો વીડિયો ફાસ્ટ રાખ્યો છે. આટલો લાંબો કોઈ વીડિયો જોવે પણ નહીં, એટલા માટે મેં થોડો સ્પીડમાં કરીને બતાવવાની કોશિશ કરી છે, એટલે તમને ખ્યાલ આવે. અને વીડિયો તો તમારે પૂરો પૂરો ડિટેલ સાથે જ વીડિયો છે, એટલે પૂરેપૂરો વીડિયો જોઈ લેજો. અહીંયા આગળ આપણે ફાઇનલ મશીન માર્યું તો અહીંયા આગળ આપણે આ રીતે જે નિશાન કર્યું તેની ઉપર આપણે કમ્પ્લીટ લગાવી દેવાનું છે. હવે આપણે માપી લઈએ. જોઈ લો, આ રીતે સાડી બત્રીસ કમ્પ્લીટ આપણે કમર તૈયાર થઈ ગઈ. હવે આપણે તમને છતો કરીને બતાવું. એકદમ પરફેક્ટ ફિનિશિંગવાળો બ્લાઉઝ આ રીતે તમારે બનશે. ધ્યાનથી વીડિયો જોજો, ના વીડિયો ખ્યાલ આવ્યો હોય તો ફરી એકવાર જોજો. આ રીતે તમારે પરફેક્ટ ફિનિશિંગવાળો બ્લાઉઝ બનીને તૈયાર. Thank you for watching.